આ 2 દિવસથી એક જ ધારો વરસાદ ચાલુ છે, એટલે કપામાં, શેરડી, ડાયરમ નુકસાન, બરોબર. કપાસમાં હવે આ પાંદડા બધા બરવા મંડાણા છે અને જીંડવા બરી જાય છે જો 2 દી વરસાદ બંધ નહીં થાય તો, બરોબર. અને આ વરાપ થાય એટલે તો હામુદની નુકસાની વધુ આવશે. એટલે આ ત્રણેયમાં મગફળી, કપાસ અને શેરડી અને આ ડાયરમમાં આટલામાં વધુ નુકસાની છે એમ. વરસાદ આ 2 દિવસથી એક જ ધારો વરસાદ ચાલુ છે.
મારા ગામમાં અત્યારે શેરડી, કપાસ, મગફળીનું વાવેતર છે, દાડમનું વાવેતર છે. અત્યારે આ સતત 2 દિવસથી વરસાદ ચાલુ છે, એના કારણે પાકમાં, દરેક પાકમાં નુકસાન છે. અને હવે આગામી પણ જો વરસાદ આગળ વધશે, આવશે તો વધારે વધારે નુકસાન થશે અને પાકમાં કંઈ લેવાનું જ નહીં રહે એમ. સરકારને અમે આશા રાખીએ છીએ કે હવે આનું કંઈક વળતર આપે એમ, કે નુકસાન થશે વધારે એનું દરેક ખેડૂતને એનું વળતર મળવું જોઈએ એમ.